સંવાદદાતા ગૌરવ દવે અમારી સાથે જોડાયેલા છે. જી ગૌરવ, જે રીતે રાજકોટમાં અલગ અલગ જગ્યા પર હોલિકાને લઈને તૈયારીઓ કરવામાં આવી છે, સાંજે હોલિકા દહન કરવામાં આવશે, ત્યાં કેવા પ્રકારની તૈયારીઓ છે?
જુહી, રાજકોટ સહિત સમગ્ર સૌરાષ્ટ્રની અંદર જે રીતના હોલિકા દહન છે તે વૈદિક મંત્રોચ્ચાર અને તેમની સાથે છે તે કરવામાં આવતું હોય છે. ખાસ કરીને આપને દ્રશ્યો છે તે બતાવવાનો પ્રયાસ કરીશું કે રાજકોટ શહેરના અલગ અલગ જે વિસ્તારો છે કે ત્યાં આ પ્રકારે હોળીનું આયોજન છે તે કરવામાં આવતું હોય છે અને હોલિકા દહનનું જે સમય અને મુહૂર્ત છે તે સાત વાગ્યે અને પિસ્તાલીસ મિનિટનું મુહૂર્ત છે તે રાખવામાં આવ્યું છે. વૈદિક મંત્રોચ્ચાર સાથે હોલિકા દહન છે તે કરવામાં આવતું હોય છે અને હોળીની જે સાઈડ ઝાર જતી હોય છે તે જોઈને આગામી વર્ષ કઈ રીતના જશે તે અંગેનો વર્તારો છે તે કાઢવામાં આવતો હોય છે. આ જ પ્રકારે તમામ જગ્યાએ કહી શકાય કે હોળીનું આયોજન છે જે રીતના કરવામાં આવ્યું છે અને ખાસ કરીને વૈદિક હોળી છે તે કરવામાં આવે છે, કારણ કે વૈદિક હોળી જે ગાયના જે છાણ હોય છે તેનાથી અંદરથી તૈયાર છે તે કરવામાં આવતી હોય છે. છાણા ગોઠવી અને યુવાનો છે તે આ પ્રકારે હોળિકા દહનનું આયોજન છે તે કરતા હોય છે. આસપાસના જે વિસ્તારો છે કે તેમાંથી મોટા પ્રમાણમાં મહિલાઓ સહિતના જે લોકો હોય છે તે હોલિકા દર્શન કરવા માટે થઈને આવતા હોય છે. ખાસ કરીને હોલિકાનો જે તહેવાર છે તે શિયાળો જ્યારે હોળી પ્રગટાવવામાં આવે ત્યાર પછી હવેથી ઉનાળાની શરૂઆત છે તે થતી હોય છે ને સાથે જ જે નાના બાળકો હોય છે તેમને હોલિકાના આટા છે તે મરાવવામાં આવતા હોય છે. તેમના મામા દ્વારા આ પ્રકારે જે કૃષ્ણ કનૈયાના રૂપમાં જે નાના બાળકો હોય તેમને હોલિકાના આટા છે તે મરાવવામાં આવતા હોય છે અને આખી એક વિધિ છે તે પૂર્ણ કરવામાં આવતી હોય છે. વૈદિક રીતે આ હોળીનું આયોજન છે તે કરવામાં આવતું હોય છે અને રાજકોટમાં અંદાજિત પાંચસો કરતા વધુ જે ચોકની અંદર આ પ્રકારે જે હોળિકા દહનનો કાર્યક્રમ છે તે રાખવામાં આવ્યો છે. જી.
બિલકુલ, આપ ત્રણેયનો ખૂબ ખૂબ આભાર તમામ જાણકારી બદલ. તો સાંજે સાત વાગ્યા બાદ મુહૂર્ત છે અને શાસ્ત્રોક્ત.